D N T V, a leading local news channel of Vadodara.
નેત્રંગ તાલુકામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાવના માર્ગદર્શન હેઠળ નેત્રંગ ખાતે આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે પહેલી એપ્રિલના રોજ લોકશાહીના અવસરમાં વધુ લોકો સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન તેમજ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. જેના ભાગરૂપે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગ ખાતે કોલેજના આચાર્ય ડોક્ટર જી આર પરમાર અને મનમોહનસિંહ યાદવ તેમજ બિલોઠી શાળાના આચાર્ય યોગેન્દ્રસિંહ સિમોદરિયા, બ્રિજેશ પટેલની ઉપસ્થિતિમાં નેત્રંગ કોલેજ ખાતે મતદાન અંગે પ્રતિજ્ઞા, મેં વોટ કરીશ કારણ કે દરેક વોટ જરૂરી છે, તેમજ પહેલા મતદાન પછી જલપાનના સૂત્ર સાથે વોટ સેલ્ફી ઝોન તેમજ સિગ્નેચર ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા.
આ આજ રોજ મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભરૂચ દ્વારા આયોજિત સ્વીપ પ્રોગ્રામ અંતર્ગત સરકારી વિનયન વાણિજ્ય કોલેજ નેત્રંગ ખાતે મતદાર જાગૃતિનો પ્રોગ્રામ ડૉક્ટર જી આર પરમાર સાહેબ, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા બિલોઠીના આચાર્ય શ્રી યોગેન્દ્રસિંહ સિમોદરિયા, પત્રકાર બ્રિજેશ પટેલ તેમજ શાળાના પ્રાધ્યાપક સાહેબો, બહેનોના માર્ગદર્શન હેઠળ ખૂબ સારી રીતે આજે મતદારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની અંદર પાંચસોથી ઉપર વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. તેમજ સેલ્ફી પોઈન્ટ એક તૈયાર કરવામાં આવેલો છે. એક સિગ્નેચર કેમ્પેન પણ રાખવામાં આવેલો છે, તેમજ શપથવિધિ પણ મતદાર જાગૃતિ માટે લેવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી ભાગ લીધેલો છે અને વિદ્યાર્થીઓ આજુબાજુના બારથી પંદર ગામના વિદ્યાર્થીઓ ભેગા થયા છે. એ વિદ્યાર્થીઓ આજુબાજુના ગામમાં જઈને પણ મતદારોને જાગૃત કરશે અને વધુમાં વધુ મતદાન કરશે એવું એ લોકો પ્રયત્ન કરશે. આભાર, જય હિન્દ.
લોકસભા બે હજાર ચોવીસની યોજાનારી સામાન્ય ચૂંટણીમાં મતદાર જાગૃતિ કાર્યક્રમ માટે અત્રેની કોલેજમાં મતદાર જાગૃતિ માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત કોલેજમાં એક સેલ્ફી પોઈન્ટ ઊભો કરવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓની સહી ઝુંબેશ પણ લેવામાં આવી છે અને વિદ્યાર્થીઓને સરકારી શાળાઓના આચાર્ય શ્રી મનમોહનસિંહ યાદવ અને વાઘેલા સાહેબ દ્વારા આ માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ ઘરે ઘરે જઈને પણ આ મતદારોને જાગૃત કરે અને સાતમી મે બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતમાં યોજાનાર મતદાન દરમિયાન તમામ મતદારો અવશ્ય મતદાન કરે એ માટે સૌને જાગૃત કરવા માટેનું આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ અને કોલેજના કર્મચારીઓ પણ આ અભિયાનમાં સક્રિય રીતે જોડાયા છે અને હવે આવનારા દિવસોમાં મેરેથોન દોડનું પણ આ સંદેશ સાથે આયોજન થઈ રહ્યું છે, જેનો આનંદ છે. Thank you.